Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે Gujarati સાહિત્યના ટોપ ત્રીસ એમસીક્યુ જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલ છે અને આ તમામે તમામ પ્રશ્ન છે તે મોસ્ટ આઈએમપી છે અને વારંવાર રિપીટ થતા રહે છે પરીક્ષામાં. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ પંક્તિ છે તે કયા કવિની છે? તો આ પંક્તિ છે તે કવિ કલાપીની છે, માટે ઓપ્શન નંબર સી છે તેનો જવાબ આવશે. કવિ કલાપી યાની કે સુરસીજી તખતસિંહ ગોહિલ. ત્યાર પછી જોઈએ તો સફારી કયા વિષયનું પાક્ષિક છે? તો સફારી છે તે વિજ્ઞાન વિષયનું પાક્ષિક છે, માટે option number C is the right answer. Next જોઈએ તો નીચેના પૈકી કયું તખલ્લુસ રામનારાયણ પાઠકનું નથી? તો અહીં તમારી પાસે ચાર ઓપ્શન આપેલા છે. તો જય ભીખુ છે તે બાલાભાઈ વી દેસાઈનું તખલ્લુસ છે, માટે ઓપ્શન નંબર બી છે તેનો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો ઉમાશંકર જોશીનું કયું સામયિક સાહિત્ય ક્ષેત્રે અજોડ ગણાય છે? તો ઉમાશંકર જોશીનું સંસ્કૃતિક સામયિક છે તે સાહિત્ય ક્ષેત્રે અજોડ ગણાય છે, માટે option number A is the right answer. Next જોઈએ તો ગુજરાતની અસ્મિતા શબ્દના પ્રણેતા કોણ હતા? તો ગુજરાતની અસ્મિતા શબ્દના પ્રણેતા છે તે કનૈયાલાલ માણેકલાલ મુનશી હતા, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો દૈનિક પત્રમાં વિચારોના વૃંદાવનમાં કોલમ લખનાર લેખક કોણ છે? તો ગુણવંત શાહ છે તે વિચારોના વૃંદાવનમાં કોલમ લખનાર લેખક છે, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા છે? તો આ જે આત્મકથા છે તે જયશંકર સુંદરીની છે, માટે option number A is the right answer. Next જોઈએ તો નીચેનામાંથી કયું પુસ્તક વિનોદ ભટ્ટે લખ્યું છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો એવા રે અમે એવા આ પુસ્તક છે તે વિનોદ ભટ્ટ દ્વારા લખાયેલ છે, માટે option number A is the right answer. ત્યારબાદ જોઈએ તો જગની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી આ પંક્તિ કોણે લખી છે? તો આ પંક્તિ છે તે કવિ સુંદરમ દ્વારા લખાયેલી છે, માટે ઓપ્શન નંબર ડી છે તેનો સાચો જવાબ આવશે. સુંદરમ યાની કે ત્રિભુવનદાસ લુહાર. ત્યાર પછી જોઈએ તો નળાખ્યાનની રચના કોણે કરી છે? તો નળાખ્યાન છે તેની રચના પ્રેમાનંદ દ્વારા કરવામાં આવી છે, માટે બી છે તેનો સાચો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ તો નીચેનામાંથી કઈ કૃતિ ગાંધીજીની નથી? તો હિન્દ સ્વરાજ, સત્યના પ્રયોગો અને દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો વિજય આ તમામે તમામ કૃતિ છે તે ગાંધીજીની છે, જ્યારે રખડવાનો આનંદ છે તે નથી, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો મળેલા જીવ કોની કૃતિ છે? તો આ જે કૃતિ છે તે પન્નાલાલ પટેલની છે, મોસ્ટ આઈએમપી છે અને વારંવાર પરીક્ષામાં પૂછાયેલ છે, માટે ઓપ્શન નંબર ડી તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો ઉષ્ણસ ઉપનામ કયા સર્જકનું છે? તો ઉષ્ણસ છે તે નટવરલાલ પંડ્યાનું ઉપનામ છે, માટે ઓપ્શન નંબર સી છે તેનો સાચો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ તો પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાય છે? તો પ્રેમાનંદની જે ઓખાહરણ છે તે દર ચૈત્ર માસમાં ગવાય છે, માટે option number B is the right answer. Next જોઈએ તો જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ gujarati કોણ હતા? તો અહીં ગુજરાતીની વાત કરવામાં આવી છે તો જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ gujarati છે તે ઉમાશંકર જોશી હતા, માટે ઓપ્શન નંબર ડી છે તેનો સાચો જવાબ આવશે. હવે કેટલા ગુજરાતીને મળી છે તેના વિશે જોઈ લઈએ.
હવે ઉમાશંકર જોશી છે તેને વર્ષ ઓગણીસો ને સડસઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ છે તે મળ્યો હતો અને તેની કઈ કૃતિ માટે મળ્યો હતો? તો તેની નિશિત કૃતિ છે તેના માટે તેમને આ જ્ઞાનપીઠ પુરસ્કાર છે તે મળ્યો હતો. ત્યારબાદ ઉમાશંકર જોશી સિવાય કેટલા લોકોને અથવા તો કેટલા gujarati લેખક અથવા કવિ છે તેને આ જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે? તો આપણે વાત કરીએ તો પન્નાલાલ પટેલ છે તેને ઓગણીસો ને પંચ્યાસીમાં માનવીની ભવાઈ માટે આ જે જ્ઞાનપીઠ એવોર્ડ છે તે મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો વર્ષ બે હજાર એકમાં રાજેન્દ્ર શાહ છે તેમને પણ આ જ્ઞાનપીઠ એવોર્ડ મેળવ્યો છે અને લાસ્ટમાં બે હજાર પંદરમાં રઘુવીર ચૌધરી છે તેમને તેની અમૃતાકૃતિ માટે આ એવોર્ડ છે તે મળ્યો છે. જ્યારે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકારનું તમને જ્યારે કહેવામાં આવે તો પ્રથમ સાહિત્યકાર કોણ હતા? તો જી શંકર કુરુપ છે તેઓ પ્રથમ સાહિત્યકાર હતા. આ પણ આપણે જાણવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો ચળકાટ તારો એ જ પણ તું જ ખૂનની તલવાર છે, કયા કવિની રચનામાં આ ઉલ્લેખ આવે છે? તો આ ઉલ્લેખ છે તે કવિ કલાપીની રચનામાં આવે છે, માટે option number B is the right answer. Next જોવા જઈએ તો gujarati બાળ સાહિત્યનું અમર પાત્ર મિયા ફુસ્કીના સર્જક કોણ છે? તો મિયા ફુસ્કીના સર્જક છે option number C Jivram Joshi, માટે ઓપ્શન નંબર સી તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો વૈષ્ણવજન તો તેને કહીએ, આ પંક્તિ કયા કવિની છે? તો મોસ્ટ આઈએમપી છે, તો આ પંક્તિ છે તો નરસિંહ મહેતાની છે, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો જાપાન દેશનો કયો કાવ્ય પ્રકાર gujarati સાહિત્યમાં આવ્યો છે? તો હાઇકુ છે તે જાપાન દેશનો કાવ્ય પ્રકાર છે અને તે gujarati સાહિત્યમાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો gujarati ભાષાની પ્રથમ પ્રશિષ્ટ હાસ્ય નવલકથા કઈ છે? તો ભદ્રમ ભદ્રમ છે તે gujarati ભાષાની પ્રથમ પ્રશિષ્ટ હાસ્ય નવલકથા છે, માટે ઓપ્શન નંબર ડી છે તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો gujarati સાહિત્યના સર્વોત્તમ આખ્યાન કવિ કોણ છે? તો કવિ પ્રેમાનંદ છે તેઓ gujarati સાહિત્યના સર્વોત્તમ આખ્યાન કવિ છે. નેક્સ્ટ જોઈએ તો કાકા સાહેબ કાલેલકરનું મૂળ નામ શું છે? તો દત્તાત્રેય છે તેમનું મૂળ નામ છે, માટે option number A is the right answer. ત્યારબાદ જોઈએ તો પ્રેમ ભક્તિ કોનું ઉપનામ છે? તો પ્રેમ ભક્તિ છે તે નાનાલાલ કવિનું ઉપનામ છે, માટે ઓપ્શન નંબર સી છે તેનો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો કવિ નાનાલાલનો જન્મ ક્યાં થયો હતો? તો કવિ નાનાલાલ છે તેમનો જન્મ અમદાવાદ ખાતે થયો હતો, માટે option number C is the right answer. Next જોઈએ તો કાંતનું મૂળ નામ શું છે? તો કવિ કાંત છે તેનું મૂળ નામ છે મણિશંકર ભટ્ટ, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો આગગાડીના રચયિતા કોણ છે? તો આગગાડી છે તેના રચયિતા છે ચંદ્રવદન ચી મહેતા, યાની કે ચાંદામામા, ઓપ્શન નંબર ડી તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો gujarati હાસ્ય સાહિત્યમાં હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? તો હાસ્ય સમ્રાટનું બિરુદ છે તે જ્યોતિન્દ્ર દવેને મળ્યું છે, માટે ઓપ્શન નંબર સી તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? તો સસ્તું સાહિત્યના સ્થાપક છે તે ભિક્ષુ અખંડાનંદ હતા, માટે ઓપ્શન નંબર એ છે તેનો સાચો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો કવિ નર્મદ કયા શહેરના વતની હતા? તો કવિ નર્મદ છે તેઓ સુરતના વતની હતા, માટે ઓપ્શન નંબર સી તેનો સાચો જવાબ આવશે. તો આ સાથે આપણો આજનો વીડિયો છે તે અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક તે અહીં આપેલી છે સ્ક્રીન ઉપર. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો તમે અહીંથી ચેનલને સબસ્ક્રાઇબ છે તે પણ કરી શકો છો. તો આ સાથે આપણા આજના દિવસનો વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.